જય જવાન, જય કિસાન, જય JKBHAI JAGATTAT. આપણે ખેડૂતોએ શા માટે યોગ્ય વ્યક્તિને મત આપવો જોઈએ એનો એક દાખલો આપું કે અત્યારે સોશિયલ મીડિયામાં ધ્રાંગધ્રા હળવદ ધારાસભ્યશ્રીનો એક પત્ર વાયરલ થઈ રહ્યો છે, જે વારંવાર સોશિયલ મીડિયામાં આમને સામને આવી રહ્યો છે, જે 30/11/2024ના દિવસે લખેલો પત્ર દેખાઈ રહ્યો છે કે જેમાં શ્રી રાઘવજીભાઈ પટેલને ઉદ્દેશી પત્ર લખ્યો છે અને એ પત્રમાં માનનીય, સન્માનીય અને કૃષિ વિશેષજ્ઞ ધારાસભ્યશ્રી સહાય બાબતમાં રાઘવજીભાઈ કૃષિમંત્રીશ્રીને ભલામણ કરી રહ્યા છે કે મારા મત વિસ્તારમાં ઓગસ્ટ મહિનાના નુકસાનીનું વળતર મળ્યું નથી, તો ફરીથી રીસર્વે કરી મારા ખેડૂતોને વળતર આપવા વિનંતી. હવે ધારાસભ્યશ્રીને કેવી રીતે સમજાવવા કે જે અતિવૃષ્ટિની સહાય જાહેર થઈ હતી એ વખતે ખેડૂતોએ ચોમાસું સિઝનનો કપાસ, મગફળી, તુવેર જેવા પાકો વાવેલા. હાલમાં તે પાકો બધા જ નુકસાનગ્રસ્ત હતા, એટલા માટે ખેડાણ કરી ખેડૂતોએ શિયાળુ વાવેતર કરી નાખ્યું છે. તો જે પાક જ નથી ખેતરોમાં રહ્યા એનું ફરીથી રીસર્વે કેવી રીતે થશે? એટલે ખરેખર જે ધારાસભ્યશ્રીઓને ખેતીની ખબર ના પડતી હોય એવા ધારાસભ્યશ્રીઓએ ક્યારેક તો ક્યારેક એમના કાર્યકરોને પૂછવું જોઈએ, કોઈને નહીં તો એમના કિસાન સેલના આગેવાનોને પૂછવાની જરૂરિયાત હતી કે આપણે રીસર્વેની જરૂરિયાત છે કે ધ્રાંગધ્રા વિસ્તારમાં સર્વેમાં ગોટાળા થયા એની તપાસની માંગણી કરવાની જરૂરિયાત હતી. ખરેખર તો ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂતોને સહાયથી વંચિત રહ્યા એનું સૌથી મોટું કારણ હોય તો એસડીઆરએફના નીતિ નિયમોનો સડેચોક દ્રોહ કરવો, સર્વેમાં ગેરરીતિ કરવી, એના લીધે ખેડૂતોને તકલીફ પડી છે. પરંતુ અમારા ધારાસભ્યશ્રી જે પાક ખેડૂતોએ ખેડાણ કરી નાખ્યો છે એ પાકનું રીસર્વેની માંગણી કરે છે. ખરેખર ધન્ય છે અમારા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈને. જય જવાન, જય કિસાન, જય JKBHAI JAGATTAT.